વાત કરીએ Vadodara ની. Vadodara ના Madhav Group of Companies પર આવકવેરાના દરોડા. આઈટીના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે તપાસ કરવા માટે પહોંચ્યા. બાંધકામ અને સોલર સિસ્ટમ સાથે સંકળાયેલું છે Madhav Group. સોલાર સિસ્ટમમાં મોટા પાયે Madhav Group કામ કરે છે. અશોક ખુરાના છે માધવ ગ્રુપના માલિક. તપાસ દરમિયાન આવકવેરા વિભાગે દસ્તાવેજ, હાર્ડ ડિસ્ક કબજે કર્યા છે.
ગુજરાતમાં લાંબા સમય બાદ IT વિભાગનું મેગા ઓપરેશન જે છે તે સર્ચ ધરવામાં આવ્યું છે. હાલમાં જો વાત કરવામાં આવે તો રાજ્ય સહિત Vadodara શહેરમાં પણ આજે ઇન્કમટેક્સ વિભાગ છે તેનું સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. Ahmedabad અને Vadodara ના ખુરાના તેમજ માધવ કન્સ્ટ્રક્શન ઉપર ઇન્કમટેક્સની જે રેડ છે તે ત્રાટકવામાં આવી છે. હાલમાં જોઈ શકો છો કે જે માધવ ગ્રુપની ઇન્ડસ્ટ્રીની જે તમામ જે ઓફિસો છે તે ઉપર જે IT વિભાગ છે તેના દરોડા કરવામાં આવ્યા છે. મહત્વની વાત કે બરોડાના ખુરાના ગ્રુપના અશોક ખુરાના સહિત ભાગીદારો ત્યાં ઇન્કમટેક્સની તપાસ માટે તપાસ જે છે હાથ ધરવામાં આવી છે. Ahmedabad સહિત જે તમામ રાજ્યમાં જે આવેલા જે તમામ વિભાગમાં જે આવેલી જે IT ઓફિસો છે ત્યાં આગળ આજે જે કહી શકાય કે સર્ચ ઓપરેશન છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. Madhav Group ઇન્ડસ્ટ્રી પર અત્યારે IT વિભાગના દરોડા ચાલુ જ છે અને કહી શકાય કે હાલમાં જે પોલીસ વિભાગને સાથે રાખીને આજે તપાસ જે છે, જરૂરી દસ્તાવેજોની તપાસ છે તે કરવામાં આવી રહ્યું છે. Madhav Group ઇન્ડસ્ટ્રી સોલર એટલે કે કહી શકાય કે સોલર પેનલ સહિત જે ઇલેક્ટ્રિક જે કહી શકાય કે જીબીના જે કોન્ટ્રાક્ટ છે તેની સાથે સંકળાયેલું આ ગ્રુપ છે. અને સાથે જ જો વાત કરીએ તો હાલમાં IT વિભાગની જે ટીમ જે છે તે અત્યારે સર્ચ ઓપરેશન જે છે તે કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે ટીમ દ્વારા અત્યારે તમામ જરૂરી દસ્તાવેજો જે છે સહિત જે તમામ વિભાગની જે છે તે જાંચ છે જે કરવામાં આવી રહી છે અને હાલમાં તમામ ટીમ જે પોલીસને સાથે રાખીને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. સહિત વાત કરીએ ખુરાના ગ્રુપ અને માધવ ગ્રુપના જે તમામ ઓફિસો છે, તમામ કંપનીઓ છે સહિત જે Ahmedabad ની ટીમ અત્યારે હાલમાં સર્ચમાં જોડાઈ છે અને હાલમાં જે તમામ દસ્તાવેજો અને પુરાવો જે છે તે જપ્ત કરવાની કાર્યવાહી જે છે હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા, Vadodara.